નમસ્કાર, હું આઈ એન્કર Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. 12 એપ્રિલ 2025ના ગુજરાતી સમાચાર, વિશેષ અહેવાલ. મુખ્ય શીર્ષક: ગુજરાતમાં આગામી ચૂંટણીઓને લઈને રાજકીય ઉશ્કેરાણ, વિશ્વ સ્વાસ્થ્ય દિવસે નવા આરોગ્ય કાર્યક્રમોની ઘોષણા. 1. રાજકીય સમાચાર. 12 એપ્રિલ 2025ના રોજ ગુજરાતમાં આગામી વિધાનસભા ચૂંટણીઓને લઈને રાજકીય પક્ષોની તૈયારીઓ તીવ્ર બની છે. ભારતીય જનતા પાર્ટી, બીજેપી અને કોંગ્રેસ વચ્ચે ચૂંટણી પ્રચાર શરૂ થઈ ગયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગાંધીનગરમાં પાર્ટી કાર્યકર્તાઓ સાથે બેઠક કરીને ચૂંટણી વ્યૂહરચના પર ચર્ચા કરી. તેમણે ગ્રામીણ વિકાસ અને યુવાઓને રોજગારી પૂરી પાડવા માટે નવી યોજનાઓની જાહેરાત કરી. બીજી તરફ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સુરતમાં જાહેર સભામાં સરકાર પર અટકાયતો અને ગુજરાતમાં બેરોજગારી વધારો થવા બદલ આક્ષેપો મૂક્યા. તેમણે ચૂંટણીમાં ન્યાય અને રોજગારનો મુદ્દો ઉઠાવ્યો. 2. આરોગ્ય અને સ્વાસ્થ્ય. આજે વિશ્વ સ્વાસ્થ્ય દિવસની ઉજવણી થાય છે. આ મોકે ગુજરાત સરકારે સુરક્ષિત ગુજરાત, નિરોગી ગુજરાત યોજના શરૂ કરી છે. આ યોજના અંતર્ગત રાજ્યભરમાં 100 નવા આરોગ્ય કેન્દ્રો ખુલશે અને મફત દવાઓની વિતરણ પ્રણાલી સુધારવામાં આવશે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે ગુજરાતમાં સર્વગ્રાહી આરોગ્ય સેવાઓ પહોંચાડવાનો લક્ષ્યાંક છે. વિશ્વ આરોગ્ય સંગઠન હુ ના નવા અહેવાલ મુજબ ગુજરાતમાં મધુમેહ, ડાયાબિટીસ અને હૃદય રોગના કિસ્સાઓમાં વધારો થયો છે. આથી સરકારે જીવનશૈલી સુધારણા માટે જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. 3. અર્થતંત્ર અને વ્યવસાય. ગુજરાતના અર્થતંત્રમાં આજે મોટી ઘટના એ હતી કે અમૂલ ડેરી એ રાજ્યમાં નવું 500 કરોડનું પ્લાન્ટ શરૂ કર્યું. આ પ્લાન્ટ દૂધ ઉત્પાદનમાં 10,000 લોકોને રોજગારી આપશે. વડા મંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરીને ગુજરાતને ડેરી હબ તરીકે વિકસાવવાની યોજના જાહેર કરી.
બીજી તરફ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે જામનગર રિફાઇનરીના વિસ્તરણ માટે 7,000 કરોડનું નિવેશ જાહેર કર્યું. આથી ગુજરાતના પેટ્રોકેમિકલ સેક્ટરને વધુ બળ મળશે. 4. શિક્ષણ અને તકનીકી. આઈઆઈટી ગાંધીનગરે આજે આઈ અને રોબોટિક્સમાં નવા રિસર્ચ સેન્ટરની શરૂઆત કરી. આ સેન્ટર યુવા વિદ્યાર્થીઓને આધુનિક તકનીકીમાં તાલીમ આપશે. શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું કે ગુજરાત ભારતનું તકનીકી હબ બનશે. 5. આબોહવા અને પર્યાવરણ. ગુજરાતમાં આજે તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસને પાર કરી ગયું. મેદાની વિસ્તારોમાં ગરમીની લહેર ચાલી રહી છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ધૂળઝાડોની સંભાવના જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગે લોકોને પાણીનો વધુ વપરાશ કરવાની સલાહ આપી છે. 6. ક્રાઇમ અને કાયદો. અમદાવાદમાં આજે એક મોટી ચોરીનો કિસ્સો સામે આવ્યો. શહેરના એક જ્વેલરી દુકાનમાંથી 5 કરોડના હીરા સોનાની ચોરી થઈ હતી. પોલીસે 3 શંકાસ્પદ ગિરફ્તાર કર્યા છે. 7. ક્રિકેટ અને રમતગમત. આઈપીએલ 2025માં ગુજરાત ટાઇટન્સે આજે મુંબઈ ઇન્ડિયન્સને હરાવ્યા. શુભમન ગિલનો 85 રનનો શાનદાર દાવડો રમતનો નિર્ણાયક ઘટક બન્યો. 8. મનોરંજન. ગુજરાતી સિનેમાની નવી ફિલ્મ છેલ્લી પછી છેલ્લી આજે રિલીઝ થઈ. દર્શકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. નિષ્કર્ષ: 12 એપ્રિલ 2025ના દિવસે ગુજરાતમાં રાજકીય, આરોગ્ય, અર્થતંત્ર અને સામાજિક ક્ષેત્રે મહત્વપૂર્ણ ઘટનાઓ બની. રાજ્યના વિકાસમાં નવા પ્રોજેક્ટ્સ અને યોજનાઓથી લોકોને આશા બંધાઈ છે.